નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરિયા યુટ્યુબ ચેનલ સ્વાગત કરું છું. ક્લાસ નંબર 23 પહોંચી ગયા છે મિત્રો. જો અગાઉના ક્લાસ જોવાના હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે અને તમારે પ્રેક્ટિસની PDF જોતી હોય પણ તો મિત્રો અહીં આગળ તમને એઝ અ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો નંબર છે, ત્યાં આગળ તમે મેસેજ કરી શકો છો મિત્રો. તો અહીં આગળ આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે આપણે જે ક્લાસ નંબર 20થી લઈને જે 23 સુધીના છે અપૂર્ણાંક વિશે આપણે સમજતા આવ્યા છીએ. હવે થોડુંક આપણે આગળ એક લેવલ જઈશું મિત્રો. શું છે કે અગાઉની પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નોનું ટ્રેન્ડિંગ રહેલું છે એના આધારે આપણે કોન્સેપ્ટ બેઝ શીખવાનો પ્રયાસ કરીશું. આપણે અગાઉ જોયું હતું મિત્રો કે શુદ્ધ અપૂર્ણાંક શું છે, અશુદ્ધ અપૂર્ણાંક શું છે, મિશ્ર અપૂર્ણાંક શું છે, તેને કેવી રીતે ફાઇન્ડ કરાય છે એટલે કેવી રીતે શોધાય છે. સાથે સાથે આપણે એનું સરવાળા શીખ્યા હતા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર શીખી ગયા હતા મિત્રો. તો આટલી વસ્તુ આપણે શીખ્યા બાદ હવે આપણે શું કરવાનું છે, થોડુંક આગળ જવાનું છે, એટલે કે અપૂર્ણાંકમાં ટકાવારીમાં જવાનું છે. શું જવાનું છે બેટા? અપૂર્ણાંકમાં ટકાવારીમાં. કે સાહેબ આ વસ્તુ કેવી રીતે આપણને ઉપયોગ થાય છે? ફોર એક્ઝામ્પલ સમજો કે અહીં આગળ હું તમને રકમ આપી દઉં 4.45 ને ટકામાં ફેરવો. શું કરો? ટકામાં ફેરવો. તો આવા પ્રકારના જે પ્રશ્ન આવશે એને કેવી રીતે સોલ્વ કરીશું આપણે મિત્રો, એ આપણને ખબર હોવી જોઈએ ને. કારણ કે જો આપણને એની સ્ટ્રેટેજી નહીં ખબર હોય તો આપણે સરળતાથી સોલ્વ કરી શકીશું નહીં. તો મિત્રો હજુ પણ કહું છું, અગાઉના ક્લાસ જોઈ લેવા, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે. સંપૂર્ણ ફ્રી કોર્સ છે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. તો હવે અહીં આગળ આપણે શું કરશું, ફૂલ ફોકસ દ્વારા આ સ્ક્રીન ઉપર ધ્યાન રાખીશું. ના સમજણ પડે તો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ કરજો મિત્રો, જ્યાંથી હું કરીને તમને સમજાવી શકું છું મિત્રો. ચલો હવે આપણે ધ્યાન રાખીએ ફૂલ ફોકસ સ્ક્રીન પર કરી દઈએ મિત્રો. તો સૌથી પહેલાં મિત્રો અહીં આગળ આપણે શીખવાનું શું છે, ટકા. તો ટકા એટલે શું? કોઈ પણ વસ્તુ બેટા, ધારો કે આ વસ્તુ છે તો આ વસ્તુ હંમેશા શું હોય બેટા, 100 હોય, એટલે કે સંપૂર્ણ હોય. શું હોય બેટા? કે સંપૂર્ણ છે. ફોર એક્ઝામ્પલ બેટા આ કહું, કેમ સાહેબ સંપૂર્ણ છે, કેમ સમજો, કેમ સંપૂર્ણ છે સમજો બેટા, કે માની લો કે હું આટલામાં પાણી ભરી દઉં છું. શું ભરી દઉં છું? પાણી. તો આ શું થઈ ગયું બેટા, અડધું થઈ ગયું ને. એટલે આપણે શું કહીએ છીએ બેટા, 50% કહીએ છીએ. શું કહીએ છીએ? 50%. તો હવે અહીંયા આગળ ટકાવારી કેવી રીતે આવી બેટા એ આપણને ખબર હોવી જોઈએ, કેવી રીતે આવ્યું. તો સમજો બેટા, શું કીધું છે અહીં આગળ આખી વસ્તુ કેટલી હશે આ રહી, આ જે બોર્ડરવાળો ભાગ છે એ કેટલો હશે, 100%. ઓકે, પણ એમાંથી આપણે કેટલા કહીએ છીએ, 50%માં પાણી ભરેલું છે. શું છે? પાણી ભરેલું છે. તો જે ટકાવારી છે ને બેટા એ જ આપણે શીખવાનું છે. તો હવે ખબર પડી ગઈ કે ક્યારે પણ એક હોય મતલબ કે શું હોય બેટા, 100 હોય. શું હોય બેટા? 100% સંપૂર્ણ હોઈ શકે છે. કાં તો 1% બરાબર શું હોય વસ્તુ, 100 પણ કહેવાય.
ખબર પડી ગઈ મિત્રો? આટલું ખબર પડી ગઈ? હા. તો હવે અત્યારે હાલ જ તમારે શું કરવાનું છે મિત્રો, કે અહીં આગળ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે. પ્રેક્ટિસ શીટ માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારી લિંક હશે, મારી ટીમ દ્વારા તમને પહોંચાડવામાં આવશે મિત્રો. ઓકે, તો હવે અહીંથી થોડુંક આપણે આગળ જતા જઈએ કે ટકાનો કોન્સેપ્ટ ખબર પડી ગયો. હા, તો હવે ટકાની સાથે સાથે હવે આપણો પ્રશ્ન કેવા પ્રકારના પૂછાય છે એ જોઈશું મિત્રો. ઓકે, તો ચલો હવે આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આગળ થોડુંક ટકામાં આપણે ડીપમાં ભણવું પડશે. કેમ બેટા? ફોર એક્ઝામ્પલ કહો કે 50%, તો 50% એટલે શું એ આપણને ખબર પડવી જોઈએ. તો હંમેશા એટલું યાદ રાખવાનું મિત્રો કે આ શેની નિશાની છે? ટકાની. તો આ ટકાની નિશાની જ્યારે પણ આવે ત્યારે આપણે એકના છેદમાં 100 લખવા પડે. શું લખવા પડે? એકના છેદમાં 100. તો આપણને શું પૂછ્યું છે બેટા કે 50%. શું પૂછ્યું છે? 50%. તો 50 ગુણ્યા એકના છેદમાં 100. ઓકે, આટલી ખબર પડી ગઈ? હા. તો સાહેબ અહીંયા આગળ કરવાનું શું? તો ચલો સૌથી પહેલાં બેટા કંઈ ના હોય તો અહીં ઘડે મૂકી દો. ચલો પહેલું પદ મળી ગયું. હા, હવે આગળનું સ્ટેપ જોઈએ તો બેટા 50 એકા 50 અને 100 એકા 100, આટલી ખબર પડી ગઈ. હા, તો મીંડું ગયું, મીંડું ગયું, તો શું વધ્યું બેટા? 5ના છેદમાં 10. તો બેટા હજુ આર્યો જવાબ આપણો કહેવાશે નહીં. કેમ કે જ્યારે પણ અપૂર્ણાંકમાં આવે બેટા ત્યારે આપણે અગાઉ જે ક્લાસ નંબર 19માં શીખ્યા હતા, શું શીખ્યા હતા કે અતિ સંક્ષિપ્ત રૂપમાં લખવાનું છે. તો અતિ સંક્ષિપ્ત રૂપમાં લખવા માટે આપણે શું કરશું? ભાગ ઉડાડવા પડશે. શું કરવું પડશે? ભાગ ઉડાડવા પડશે. તો 5 દુ 10 એટલે શું આવે બેટા? એકના છેદમાં 2. તો એકના છેદમાં 2 આપણું આવ્યું બેટા. ખબર પડી ગઈ? એટલે શું છે બેટા? 50% એટલે શું થાય કે એકના છેદમાં 2. ઓકે, ચલો આટલી ખબર પડી ગઈ હોય તો તમારે અત્યારે કરવાનું છે, અહીં આગળ આનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને તમારે નોટબુકમાં નોંધ કરવાની છે, જેથી કરીને તમને ઇઝીલી એકદમ બેઝિક કોન્સેપ્ટ સાથે જોવાનું છે અને તમે કયો પરીક્ષામાં દાખલા ઉપાડશો એકદમ ઇઝીથી. ઓકે મિત્રો, ચલો સ્ક્રીનશોટ પાડી લો, હું હજી સાઈડમાં જતો રહું. ચલો પાડી લીધો હશે મિત્રો. હવે થોડુંક આપણે આગળ જઈએ. ચલો હવે બેટા અહીં આગળ પ્રશ્ન છે કે સાહેબ આ એકના છેદમાં બેને કેવી રીતે લખાય? તો સમજો બેટા કે એક અહીંયા આવશે ને બે અહીંયા આવશે. ચલો એક બેના ઘડિયામાં એક આવશે, નહીં આવે તો શું કરશું બેટા? આગળ મીંડું મૂકશું. તો મીંડું મૂક્યું એટલે કે આ એક લાડવો મૂકવો પડશે. તો 2 5 10, શેષ કેટલી વધી બેટા? 0. કેટલી વધી? 0. તો આપણો આ જવાબ કેટલો આવ્યો બેટા? 0.5. શું કહેવાય બેટા આને? ભાગફળ કહેવાય. શું કહેવાય? ભાગફળ. આને શું કહેવાશે? શેષ. શું કહેવાય? શેષ. આને શું કહેવાય? ભાજક. શું કહેવાશે? ભાજક. અને આને શું કહેવાશે? ભાજ્ય. એટલે જ્યારે પણ બેટા ભાગફળ કેટલું આવ્યું બેટા આપણે? 0.5. ખબર પડી ગઈ? તો આટલી ખબર પડી ગઈ? હા, મતલબ કે 50% ભાગ એટલે શું કહેવાય બેટા? અડધો, એટલે 0.5. હવે સાહેબ ચલો હું એમ કહું બેટા, બીજો પ્રશ્ન પૂછ્યો. પ્રશ્ન નંબર કયો છે બેટા? બીજો. હું એમ બોલું કે 25%, તો 25% એટલે કેવી રીતે શોધશો બેટા? અને ચલો આગળ જાઓ કે 25ના છેદમાં 100, ડાયરેક્ટ હવે કરું છું કે તો 25 4 100, 1ના છેદમાં 4, તો 1ના છેદમાં 4 આપણો શું આવી ગયો બેટા? જવાબ આવી ગયો. શું આવી ગયો? જવાબ આવી ગયો. ચલો હવે આગળ એક પ્રશ્ન પૂછું છું કે 20%, તો 20%નો મતલબ કે 20ના છેદમાં 100, મીંડું ગયું, મીંડું ગયું, 2 5 10, તો બેટા કેટલામાં આવે? 1ના છેદમાં 5. ખબર પડી ગઈ? આનો મતલબ શું થાય કે 5 ખાના હશે, 1 2 3 4 ને 5, 5 ખાનામાંથી એક ખાનું ભરેલું છે. શું છે બેટા? એક ખાનું ભરેલું છે, એમ આને સમજી શકાય. ખબર પડી? હવે અહીંથી થોડાક આગળના લેવલમાં જઈએ બેટા, કે હવે અહીં આગળ શું કીધું છે? બીજી વસ્તુ કહું કે બેટા 60ના છેદમાં 100 હોય, સોરી 60ના છેદમાં 100 હોય તો એ મીંડું ગયું, મીંડું ગયું, તો આપણે શું કરીએ બેટા? 6ના છેદમાં 10. આ ખાલી ઉદાહરણ માટે છે. શું બેટા? કે આપણા કોન્સેપ્ટ ક્લિયર થાય એના માટે છે. 6ના છેદમાં 10 છે તો એને આપણે 0.6 કહીએ છીએ. પણ સાહેબ આ 0.6 કેવી રીતે લાયા? તો આપણે બે રીતે શીખશું બેટા. રીત નંબર 1, તો રીત નંબર 1માં જોઈશું બેટા કે અહીં આગળ કેટલા કરવાના છે? 6 ભાગ્યા 10, તો 10ના ઘડિયામાં 6 આવશે નહીં, તો મીંડું મૂકો. તો મીંડું મૂક્યું તો અહીં લાડવો મૂકવો પડશે. હા, તો 10 6 60. ઓકે બેટા, તો આપણો જે જવાબ આવ્યો એ કેટલો આવી ગયો? 0.6 મળી ગયો અહીં આગળ. ઓકે, ચલો હવે રીત નંબર 2. તો રીત નંબર 2માં શું કર્યું છે બેટા? આપણે અહીં આગળ સમજો કે રીત નંબર 2માં આપણે કર્યું છે કે શું છે, ધારો કે બેટા કે પોઈન્ટ જો કઈ બાજુ જાય બેટા? જમણી બાજુ. કઈ બાજુ? તો હવે બેટા અહીં આગળ જોઈએ, જમણી બાજુનું આપણે જોયું હતું, હા, પરંતુ બેટા અહીં આગળ શું છે કે આપણે હવે 0.6 લખ્યા છે. ચલો અહીં સમજીએ, રીત નંબર 2 અહીં જોઈએ શું છે. ધારો કે હું કહું બેટા 6ના છેદમાં 10, તો જવાબ શું આવશે? 0.6. હું કહું 6ના છેદમાં 100, તો શું આવશે બેટા? 0.06. ચલો હું 6ના છેદમાં 1000 કહું તો જવાબ શું આવશે? 0.006. તો આ આગળ સમજવાનો પ્રયાસ કરો. શું છે બેટા કે એક મીંડું હોય તો બેટા કઈ બાજુ કપાય છે? ડાબી બાજુ. કઈ બાજુ? ડાબી બાજુ. બે મીંડા છે તો 1 2, એટલે કે અહીંયા પોઈન્ટ આવશે, એટલે કે અહીંયા 0 અહીંયા 0. ઓકે, તો બેટા હંમેશા શું યાદ રાખવાનું કે ભાગાકારમાં હોય જેટલા મીંડા હોય, મીંડાવાળી દશક હોય કે 100 હોય કે 1000 હોય, એટલા કઈ બાજુ ફરવાનું? ડાબી બાજુ જવાનું. કેટલી બાજુ જવાનું? ડાબી બાજુ.
ધારો કે 0.7 કે તો એનો મતલબ શું હશે બેટા કે 7ના છેદમાં કેટલા હશે? 10. ઓકે, નહીં તો કોઈ એમ કે 8ના છેદમાં 10ને દર્શાવો તો શું કહેવાય? 0.8. એટલે કે આપણને બંને રીતે આવડવું જોઈએ. શું કરવું પડે બેટા કે બંને રીતે આપણને આવડવું જોઈએ. કેમ કે આના આધારે જ તમને જે પણ પ્રશ્ન પૂછાશે અને તમે સારામાં સારી રીતે સોલ્વ કરી શકશો મિત્રો. કેમ આવા જ પ્રશ્નો આપણને શું કરે છે, એક્ઝામમાં વધુ માર્ક લાવવા માટે ખૂબ જ મદદરૂપ બને છે બેટા. શું બને? ખૂબ જ મદદરૂપ બને છે. તો હવે આગળ જોવાનો પ્રયાસ કરશું કે અગાઉની પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. તો જુઓ બેટા કે ફોર એક્ઝામ્પલ તને કીધું હશે કે 4ના છેદમાં કેટલા છે બેટા? 100. તો જવાબ તું શું કહીશ બેટા? 0.04. કેમ તને ખબર પડી ગઈ કે અહીંયા કેટલા મીંડા છે? 2. તો કઈ બાજુ જવાનું બેટા? ડાબી બાજુ. એટલે કે અહીંયા આગળ એક એક ગયા, પછી આ બીજું, અહીંયા મીંડું કરો. ચલો, તો મીંડાની આગળ 0 દર્શાવવા પડે અને અહીં આગળ 0.04. સિમ્પલ છે ને? કે સાહેબ અહીં આગળ મીંડું કેમ દર્શાવવું પડે? ચલો બેટા, આ 4.0 કર્યું હોત તો બેટા શું થાત કે 4 રૂપિયા કહેવાત. ઓકે, બટ 0ની આગળ અહીંયા 4 હોત તો શું કહેવાય? 0.4. ખબર પડી ગઈ? કેમ કે બેંકમાં તમે જાઓ ને મિત્રો, ત્યારે ત્યાં આગળ આવી અમાઉન્ટ લખેલી હોય છે. ફોર એક્ઝામ્પલ તમારે આગળ 20 રૂપિયા હોય એકાઉન્ટમાં, તો આમ કરીને પછી 1 2 3 3 4 5 મીંડા કર્યા હશે. ઓકે, અને 20,000 હોય તો બેટા 1 2 3 4 અહીંયા કરીને આવા મીંડા કર્યા હશે. એટલે બેટા આપણે જોવાનું શું છે વસ્તુ કે પોઈન્ટવાળું જોવાનું. શું છે બેટા? પોઈન્ટ ક્યાં છે? ખબર પડી ગઈ? ચલો, આટલી ખબર પડી ગઈ. તો હવે આપણે એક પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન જોઈએ. 2005ની પરીક્ષામાં છે બેટા. શું છે કે 80%ને દશાંશ અભિવ્યક્તિમાં સમજાવો. તો બેટા સમજાવો, કશું નથી કરવાનું. તો 80 કર્યા છે, હા, ગુણ્યા કેટલા કરવાના છે? 1ના છેદમાં 100. કેમ બેટા કે આ ટકાની નિશાની કાઢવાની છે. તો અહીં આગળ જુઓ શું કરશે બેટા, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું. તો બેટા અહીં આગળ એક મીંડું જશે નહીં. તો શું વધ્યા બેટા? 8ના છેદમાં 10. જો તમને આવો જવાબ ના આપ્યો હોય તો બેટા શું કહેવાય? 0.8. શું આવશે જવાબ? 0.8. ખબર પડી ગઈ છે? તો અત્યારે હાલ જ બેટા શું કરો, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી આપો. હવે અહીંથી આપણે થોડુંક એક આગળનું સ્ટેપ જઈશું મિત્રો, જે આપણે આના પછીનો ક્લાસ આવશે એમાં સમજવાનો પ્રયાસ કરીશું કે બધું એકસાથે લોડ નહીં લેવાનું. કેમ? કારણ કે આપણો એવો પ્રયાસ કરીએ છીએ મિત્રો કે એક જ સાથે બધું શીખી લેવું છે, પરંતુ એવું કરાય નહીં. જેટલા બને એટલા કોન્સેપ્ટ ક્લિયરિટી, અલગ અલગ કોન્સેપ્ટ રાખો બેટા. કેમ કે જેટલા કોન્સેપ્ટ ક્લિયરિટી આપણને હશે એટલું ઇઝીલી આપણે પરીક્ષામાં ટેકલ કરી શકીશું. મિત્રો સંપૂર્ણ ફ્રી કોર્સ છે, કોઈ પણ ચાર્જ નથી. તો માત્ર ને માત્ર શીખો, સારું લાગતું હોય, કંઈક શીખવા મળતું હોય અને 5મા ધોરણથી લઈને 10મા ધોરણ સુધી અને 11, 12 સાયન્સ સુધીના મિત્રો આગળ એકદમ ફ્રી ઓફ કોસ્ટ એકદમ સંપૂર્ણ કોન્સેપ્ટ સાથે ક્લિયર કરવામાં આવશે મિત્રો. તો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.